લફાક પુષ્પારાજ અબ રપ્પા રપ્પા હોગા.
Pushpa पुष्पा राज, मैं झुकेगा नहीं साला।
એટલે આ બેરા ડોન તો હે ને, પેલા અમે અસલ ચંદનનો ધંધો કરતા હતા બે નંબરનો, લાકડા કાપી કાપીને વેચી આવતા. પણ એક દિન પોલીસના હાથમાં આવી જાય ને એટલે બે ત્રણ જેડિયા થબે હે ને એટલે ભૂલી જાય એ લાકડાનું લાકડાનું પણ મન કે હવે કે તું પાણી વાયા, હવે વાવવું જ પડશે. મારે તો નળખા પાથરવાના છે ને, હવે શું કરીશ? મને તો કંટાળો આવે, મારે પાછું બે નંબરના ધંધામાં આવવું પડશે. હું બે બે ડોનને આજ તો સમજાવું. લાય હું અરે એ આ આ નળખા ઉપર વાયા છે, મને લાગે પડી ગયો હવે વજન ઉપાડી એ તો નહીં, પણ આ નળખા ઉપર જાય છે, તમે પાણી છે ને વાળશે. અમે તો ચંદનનો લાકડાનો ધંધો બંધ કરી નાખ્યો છે. આ લાજે ઓળખું કોણ છે? આ કઈ ઓળખાણમાં આવતો નહીં. બેરાડોન ને ઓળખાણ આવે છે, બેરાડોન ને હું હાથ દઉં ને કઈ પાણી છે ને વાળશે, નળખા ઉપર જાતો રહેતો. હવે ચાલુ કરતા
પાડ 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 પાડ.
પાડ્યો છો
અલ્યા એ મને ના પાડે સારા તેમાં દંડી પાડ, દંડી
પણ તમે કીધું કે પાડી પાડી
દંડી પાડવાનું કઉ છું. ઉલો હમણે જો ખેતરમાં પાણી વાળો હમણે ફોન આવશે, એનો મશીન ચાલુ કર્યું ના કર્યું, મને પાણી મેળો છો હમણે હારે ખબર નહીં પડતી.
હવે બેરાડોન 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 ઉલો ઉલો નળખા ઉપાડી લાવતો, નળખા ઉપાડીને નળખા ઉપાડીને લાવ્યો આપણા ખેતરમાં.
એ કયો?
એ હું નહીં ઓળખતો, એ નળખા ઉપર લાવતો હતો ને એટલે પડતો છે, એટલે બેહોશ થઈ ગયો.
હા
અહીંયા હેડો હટે નળખા ઉપાડી લાવતો રહેશે ગયો.
હેડો. આપણે ખેતર આપણે ખેતર
હમણાં આપણું ખેતર હે મરશે.
અલ્યા મારું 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 ખેતર ભૂલી ગયો. અલ્યા હું તેમાં લેવા તો રોજ આડો આડો કરીને જતા રહ્યા. આ મારા મારા ગુંડા આવા
આ પડ્યો, આ પડ્યો, આ પડ્યો, આ
હું તે તારે મારા લગ નીકળી ગઈ.
એટલે એ આ તો ઓલું બે કોડીનું કાઢ્યું છે.
ઈ હું નતો બોલશો તાર
ઉવે ફૂલ ડમરી છે.
પાંચા ઉપર ઉપર પાંચે લટકાવો.
વાંધો છે પણ ઉભો રે.
ઉવે ઉવે
આપણે પેલા કોણ હતા?
બેરા ડોન.
તું આ બેરા ડોન ના ખેતરમાં તું નળખાની ચોરી કરતો હોય તો એ તો વાત મેલ દીધી. તમ કે આ હે ને બેરા ડોન પેલા ચંદન ના ડંફરિયા ભરી ભરીને ચેટલે ઉલાડી મેલે હે, પણ આ તો સમય સંજોગે એકદમ પાણી વાળવાનું હતું ને એટલે ખાલી પાણી જ વાળવાનું છે. પાછો ધંધો ચાલુ કરવાનો છે અને સારા લબડા ઉપર
પાંધો પડશે, પાંધો ખેજે આઈ આજ આજ ભાટું તઈ ખેજે તઈ
રાઢું હોય તો પહોંચો અને ફટાફટ
તઈ પતી ગયો પતી ગયો.
લબડાવો છો,
લાખું લાખું કરવો છો?
ઉઠાવો ચાલે કો. આ માતાની છોકરા આરે બે કમંડા મારા ભેગા છે ને તો આ ઘડી મને મારી નાખવાના છે. હાવ થી હાવ આયો તારનો માતાની છોકરી પાડ પાડ કરે છે.
ઉપાડો ઉપાડો. ના એ આમ નથી કઈ બંધ બાંધતા આપણે.
એ
બંધ નથી બાંધતા કઈ.
એ માતાની છોકરી આ બે કોડીનું કાળિયું તો મારું હારું કેટલું વજનમાં છે. આ નથી આપણા તળાને માંસ ન ખાઈ ગયું મારું હારું.
હુવા મને એવું લાગે.
લો
લો
Pushpa Pushparaj, मैं झुकेगा नहीं साला।
અલ્યા તારી આપણે આને તો આ લીધી સજા અને આ તો કરે રહ્યો મજા. મારો બેટો તો જેવા હેસુકા ખાઈ રહ્યો.
હું તો ચેવા હેસકા ખાય હે, ચેવા હેસકા ખાય હું એમ કહું.
હે એટલે એ અમારી બેટી કઈ ખબર ના પડે આ ઘોડ્યો ચો અહીંયા આના કંથી પડ્યો.
કોળીઓ તો એક જ રાખે આપણા ઇલાકામાં.
હે
કોળીઓ તો કોઈ એક જ રાખે આપણા ઇલાકામાં.
કોણ
PUSHPA PUSHPA ઝુકેગા નહીં.
કોણ બેટી છે?
આમ આમ ઝુકેગા નહીં PUSHPA.
PUSHPA હોય PUSHPA હોય, આપણે ત્યાં કોઈના બાપ થી બે છે, આપણે કોણ છે?
બે રાડો મારો હારો.
મારો હારન આ બે કોડીનું કાળિયા PUSHPA એમ.
ઉવે ઉવે આજ
આ ઓલી ચંદન ની હેરાફેરી કરે એ રીત પુષ્પડું.
ઉવે ઉવે
PUSHPA હોય તો એના ઘરનું ચંદન ની હેરાફેરી કરતો હોય ને તો એના ઇલાકામાં આપણા નરખા ચોરી જાય એની કઈ તાકાત છે? આપણે ખબર છે નરખા ચોરી ચોરી લાયા હતા, પોણે વાળવાનું હતું તો.
ઉવે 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 તો તાર
मैं झुकेगा नहीं साला।
એટલે આ કોણ વાંધો લબડાવ્યું છે અને તો એ કે ઝુકેંગા નહીં સાલા. બે મને ઝાપટવા દે.
મારો મારો મારો.
ઉતારો ને સોરે, ઉતારો ઉતારો ઉતારો. તું
મેં ઝુકેંગા નહીં સાલા. એ એ માતાના બાલતાના રેવા દે.
તું તો ક્યાં તેરા બાપ ભી ઝુકેંગા.
એ રેવા દે, વાગ વાગ રેવા દે.
મારે સાલે કો
એ રેવા દે, એ રેવા દે, એ રેવા દે. એ એ લે વાગે લે, પગ વાગે લે. મેં ઝુકેંગા નહીં સાલા.
ક્યા બોલા ક્યા બોલા? આપણે થાકી જાય છે પણ આર્યો હરમ ની મને હવે અને આપણે ઝુકાડો જ પડશે. અને સાલાને નાખો નદીની અંદર, પકડો બે પગ
એ રેવા દે, ક્યાં જોયેલા શિયાળા ના નવાયેલા.
સાલે કો
મેં ઝુકેંગા નહીં સાલા. એ લે વાગેલા હમો ચલો.
હમો તોડે એટલે કે નહીં જતા. તમે કહે છે મોહન થા બીજો ખાવા તને હારા નાખવાનો છે તળાયની અંદર.
જીવતા પુષ્પાનું રામ રામ
રામ રામ રામ પુષ્પાનું રામ રામ
રામ રામ રામ રામ. તો પૈણવાનું છે લે, નીચે આલો લે.
અલા
ભાગ પડી ગઈ. હે લાવ હું કરું.
એટલે મામડા શું ખાય હાર્યું હે?
અલા તમારે કીધું જ ખરી આ ભૂડો આપણે તળાડીના માછલા થઈ ગયો આખો મારો બેટો કાળિયો.
એટલે આવો મારો
વગાડતા નહીં એટલે કશું નહીં. તું ઓલો ડોન બીજો
ડોન તો શું એટલે ભલામણ. અને હે
ડોન હોય ને તો તારા ઘરનો તારા મલકનો આપણે તો ખબર હે ને, આપણે તો બેરા ડોન છો.
એટલે પણ આ રેલી કાઢવાની હતી થોડું ખબર ના પડે તો આ હોરોત નહીં.
બાપ દાદા નું કોઈ હોરું નહીં, તારા હાથે ક્યાંય હોર છો?
તારે નહીં ઓછો કરવો.
ઓછો કરો થોડો.
હે બેરા ડોન, તાર તો આવી ગયો ઉછળી બરો.
હા ફેંકી દઈએ આમાં.
હાલો તાર
એટલે બેરિયા પાણી હાણી દોના મેચે છે ને ખરી રહ્યા આવવાના.
હમણાં માછલા થઈ જશે.
બેરિયો ચમ કે હે બેરા ડોન કહેવાનું
એટલે ડોન તો મુય છું, પુષ્પારાજ છું.
એમ નહીં, બેરા ડોન કહેવાનું.
તારું છે ને હમણાં હું આ પુષ્પાડું કાઢી નાખું જોઈ તું ખાલી.
એટલે પાણી ઓનું છે ને એટલે
તાર બાએ કર્યું હોવાનું પાણી ફેંકો સાલાને આમાં.
ચાચ વાહરી ભલે એમને એમ હે એટલે હળવો નાખો એટલે દાળવી દાળવી. એ શ્રીવલી શ્રીવલી એ શ્રીવલી
એટલે ભાવ મો છો ચા છે આ શિલોવલી.
એવું હે
આ તમે હાથ વર્ષથી વાંધા છો.
વાટો તો ભલાઈ રહ્યો પણ એમ તો પૈને જ કરી, એમ તો ચૂકી ચૂકીશ નહીં.
શું ઝુકી ઝુકીશ ને હાથ વર્ષ મન તમને બેન દુઆ તો તમે મારું ના થવા લ્યું, તમારું ના થયું.
આમ હું શું કહું, આપણા ઇલાકામાં કોઈ બેરો ડોન ખરી?
બે વાંધા તાજ થો થો હવે માતાના
માતાના એ માતાજીની છોગન મન તો માતાના બેરે ડોને ચેવો માર્યો.
તેવો
અલા પગ મોસા પાંજન નેસે ભોળા અમકો કર્યો ને તમકો કર્યો ને ફોડા મકોડા ને હકોડા કાઢ્યા ને ભમેળી ભમેળી માર્યો અને મારી હારીને મને માતાના તળાવમાં નાખ્યો.
આય છે ને ચહી તળાવ પોંથળામાં લાશ્યો છે.
સપનામાં ભલા માણસ ભોળા.
હોય.
હા તો બેરા બેરા ડોન નો છે ઇલાકો ખરી જંગલ બંગલ
હા, આ હમણાં આ કર્યું ને આગળ, આ ખબર ઓલી હોય એનો ઈલાતો છે.
ગોળી વટસન હું એનો ઇલાકો છે તો હવે બદલો તો લેવા આવે જ ખરી.
હોય,
પુષ્પારાજ શાલા ઝુકેંગા નહીં.
આખા વાંકા ઢૈડ છે ને તોય કે ઝુકેગા નહીં.
એ તો પફો એક બાદ વાંકો દાતો પણ આપણે સીધા છે ને એટલે બદલો લેવા આવે છે.
દાવો છે હે તો એટલે મારો મારા કન તો કાંઈ નથી,
ઉવે હું ભેગો હું ભોલા ચા બિયાવાનું આવે છે
અને તમે તો પાછા જીગરના કાથા ખરી ને તો લ્યો.
તેમન તાર. હે તોતા આ આ બેરે મને સપના માર્યો ને એનાથી વધારે ભોંડા હું રિયલ ના મારો ને તોય હું તો પુષ્પા રાજ નહીં ઝૂકીશ તો નહીં જ, પણ માર્યા ટાળું નહીં મેલું.
ઈ તો અમે થોડાક હાથ તો થાપ કરી દઈશ, બીજું જ શું.
હે તોતા ભોલા કેટલું ખેટો છું
બોલો ને. હજી બધું બે ડગલા માન ભર્યા છે ને કે ચેટલું શેતું રહ્યું, હજી તો આવા ચેટલે આવશે. અને લેઘો ચમ ગુડો હામો થળાયો છે?
મારા એટલે પાણી ભોલા કેટલું મને એમ કે ઘણું વાડું હશે તેમાં
અલ્યા શું ઓંધું આ તો આમ જો બે પગલ, આ તો બે આંગળ ઓંધું છે.
એવું છે.
હોય જ ને. આય આય હમણાં હમણાં જાઓ હોન.
હા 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 એમણા એમણા.
હે બાઉ, હવે પાણી જાતું રહ્યું પણ લેખો જ નેથો કરો ને કાઢીને લાખો છો.
હા એટલે ભોલા ઇજ્જત નેવે ના મિલાય ને એમ તો
હા તો નેથો કરો, ખોટી અમારી આબરૂ પલાવો છો. અમિત ઠીક છે.
દરીડા વાગશે ખોટા નહીં.
ઓય હા તો
હા તોતા આ તો ભોલા એક છોડ હોય ચંદન નો નહીં રૂપિયા આ કાંટા જ છે
બોલો ને. હે તો મારે ઈ રે ઘણાય.
એમ કાંટા હે હો તોતા વગાડતો નહીં આંસુ ના ફોડાવતો.
એ ધાવો ઉભા લો, એક વાત તમે મન હવાલે થટકેલી.
શું ખટકા છે ભોલા?
આ તમે કાળું ટીપકું તમ તલી હમ
આ કાળું ચીપકું હે આ તો શું છે ખબર છે? કામેશ નું કાળું ચીપકું કર્યું ચમ ખબર છે?
તમ
જેટલી શ્રીવલ્લીઓ મારા ઉપર ફીદા થઈ રહ્યા છે એવો હું રૂપ સુંદર હોય ને એટલે. હા હા
એક વાત કહો, તમને ભાળીને આપણે ઓલી કાળી કાળી કૂતલી લી કૂતલી ઈલીએ તમને ભાઈ ને બાહે છે ને કે તમારા ઉપર શ્રીમલીયું ભીજા છે.
હા
એ તો સાના મારા ધંધો તલો.
ભોલા શું ઉડાડે છે ભોલા? મારો માણસ મારી મારી ઉડાડે છે.
હે તો હત ઓલા બેરિયાની નથી લાવવાનું.
ઉવે હા આ મારે બતો
હે પુષ્પા ભાઉ, આ મારી ગતિ અને ઉલાનો ઇલાકો ચાલુ થઈ જાય છે.
ચલો બેરિયાનો તો
એ બેરિયો ના તે છો બેરા ડોન કો
હું ફોને ડોન છું. હા કઈ મુઈ છે જેમ તેમ છું.
છો એના તન બોડીગાર્ડ કેવા ખબર કેવા એ હુજા આવા.
ચેવા ચેવા રાખે હરીબમ.
અને તમને તો આમ કરીને આમ દાબી રાખે.
બોલા કેટલા દાડા જ નથી નાયો તું?
બે દાદાથી
બોલા દબીર ખાતા વધારે નહીં નાયો હોય એવું છે તો એ બેરો ડોન છે ને તો હું પુષ્પા રાજ છું, ઝુકેંગા તો નીજ સાલા.
પણ મહિનાથી હો. ઓય આખા હવે વાંકા ટાઈટ થન તોય કે દુકેગા નહીં. હવે તમે યાદો એમ તલો.
આ તો બાવળિયા છે ને એટલે ઝૂકવું પડે.
હા હેદે તો સાના મને હેદો.
એ તો તા આ મારે એક વટતા દીરો હામો ઇલાકો દેખાય એનો હે બેરિયાનો, એટલે ફટોફટ લાકડા કાપવા છે.
હા એનો છે એનો છે. હમ હેદો હેદો.
હે તો તા પિયોર એક નંબર જંગલ છે ભોંડા હો.
બોલા ભાઉ.
ભોળા દેખાડ્યું પણ દેખાડી રેણી હો તે.
હે ભાઉ તમારી બહેની છોકન ખાઈને કહો કે તમને દોન તોને બનાવે ઈ તો મન ખાલી એટલે આવા દોન છો.
હા હા ડોન તો ભોળા હું આશા બન્યો હો.
આ પ્યોર બાવળ છે, બાવળ અને કે ચંદન પ્યોર આ બાવળ છે.
એ તો કશોય વાંધો નહીં, આપણે આને વેચશે ને આને લાકડા કાપીને આને આને વેચશે, એક ટનના એક કરોડ રૂપિયા માલ છે.
તારો બાઈ હધાલે ને આલે હોવે.
એવું હે તો કશો વાંધો નહીં, આપણે ભઠ્ઠી ઉપાડશે ને ભઠ્ઠી ઉપાડીને વેચશે, પણ વેચા કરી આ બાવળિયા બેરિયાના બાવળિયા કાપા હાસા.
પણ આને તાપ છે કોણ બા?
તું રહ્યો ને ભલે લે કાપ, હું તો ઝુકેંગા ની સાલા.
પણ ભાઉ તમે મારો ઓલી ફેરનો પદાર્થ નહીં આલ્યો એટલું યાદ રાખજો.
હા
ભાથી પાડો ને પૈસા મો લેવા લઈશ ને માલ લઈ લઈશ હું ભાગ.
હા બિલ તું લઈ આવજે ભલે, એમાં હિસાબ બિસાબ ના આવે કઈ. એમાં ઉલ્યું હારો ફોટો દેખાય રહ્યો ઉછળી ગઈ રાત કર.
તો આમના તાપવા દઉં હું છેડી દઉં
આ પૂન કઈ ઇલાકા હે સમજ લો.
એવું એમ ને. જય માતાજી Pushpa ભાવની જય.
નાળિયેર કરવું હે? નાળિયેર હા
તમારું નામ લઈ આગળ વધું તો તો ના ભાગે સારું ના પમરાનું લઈ લીધું.
એમાં તો આટલું આલે.
ભાવો પડે પકડ દઉં
હા ના પડવા આલું જ પોડા.
મારા ઉપર ના પલે.
કેવા મથેરા પાછા પોતી તો
પૈસા લેવાના છે પૈસા.
એની મને આજ તો બેરિયાનો બદલો લેવો હાથો મને ઓઘમાં મારી ગયો હે ને, પણ બેરિયા ના મારો પુષ્પા રાજ ની મેં ઝુકેંગા ની સાલા.
કપ કપી ગયો.
હા કપાઈ ગયું, હાળોથી થાય એવું સારું છે.
હવે પેલી હળથી તલવા ને કાંટા આધા તલવા ઉછળી ગયું.
હા હવે ઉછળી ગયું.
લે આ તારી આ ચિયો બેરા ડોના ઇલાકામાં લાકડા કાપે હેરો લાઈ જોઉં ચિયો છે. લે તારી આ તો કાળુ પુષ્પા છે. લાલા મને બેરા ડોને ક્યાં આવે ને કાં તો આખું જંગલ ખતમ કરી નાખશે. લાલા ધોળા જે મને ધોળા હટ.
અરે એ ખેરિયા,
શું છે પણ શું છે?
એ કિતને લકડિયા કાટી હે?
અલા હિન્દી ફાડ્યા વગર ગુજરાતી બોલ ને.
એ
ગુજરાતી ફાડી મને છે હિન્દી આવડે છે.
એટલે ખેરે એમ કહું રે છું કે જેટલો લાકડા કાપ્યા છે, હા દેવલો ખટારો ભરવા આવવાનો છે.
હા, તો પાંચ લાખ કાપ્યા છે.
હવે ઉતરું તો બે ટાઈમ ભરોસો હટ ઉતવાળ કરીને કાપો ને. ગાડી વાળા ફોન કર્યો, કાપ ફટાફટ.
બેડો બેડો બેડો, ગજબ થઈ ગયો, ગજબ ગજબ થઈ ગયો, ગજબ.
કોણ ગુજરી જુ?
એટલે આ ગુજરી નથી, આ બે ગયા તો હપશે જ નહીં. એટલે જુ નથી પડી, ગજબ થઈ ગયો કહું.
જુ પડે જુ તો અરે સનો
આપણા ઇલાકામાં કાળું પુષ્પા લાકડી કાપે હેરો.
કાળુ પુષ્પા
હુએ આપણા ઇલાકામાં લાકડી કાપે હેરો.
हमारी चंदन की लकड़ियां काटता है साला।
આ આપણે ક્યાં ચંદન ના લાકડા હતા? આપણે તો બાવળિયા પડ્યા હોત.
ઉતવાળો બોલવાનું રાખો, મારે અભરાતું નથી.
કો આપણે ક્યાં ચંદન ના લાકડા હતા તો આપણે બાવળિયા પડ્યા હોત કુ.
લાકડા કાપે છો ચીમકા
હુએ હેડો હટે આમણા આમણા
કાળો પુષ્પા.
બેડો બેડો. એ માર વહુનો ફોન આવ્યો, હું જાઉં છું. ભેહું દુવાની ભેહું
એ દુઆ ભમરા પહેલથી સરકી ગયો કરો જા.
તમે તો
આવા મારા બેટા મારા માણસો ખરા ટાઈમે આપણે મેલીને જતા રહે. તારે કોઈને ફોન નહીં આવતો ને તું જતો રહે. બે ડોન કાપી એકલો.
પગાર ચાલુ એટલે બાપડે રાત જ રહે ને.
આજુ
હોવે તો મેરા ડોની હોવે હીરા છે.
આજ છે ને ક્યારે પુષ્પા
ए पुष्पा राज हूँ, पुष्पा नाम के फ्लावर समझा क्या?
ફુલાવર તો મારા ઘરે બે ગમ ભૂ માતાની જોગન બસ. અને તું આ પુષ્પા હવે આને તો કઈ કભામાં નભામ કઈ ઠકાણા નથી, આખું વાંકું ઢળ થઈ જાય. અને તો કે પુષ્પા આ એમ ને એમ તો આજે ટાઢી ઘસી નાખી.
આગળ આગળ આમ બતાવો તો.
અને તને લે ખબર નહીં પડતી, તું મારા ઇલાકામાં તું મારા ચંદનના લાકડા કાપે એવો તું ચો ડોન છે? આ બેરા ડોન, બેરા ડોન નો ઇલાકો છે.
इंटरनेशनल खिलाड़ी जिधर पुष्पा पैर रखता है ना पुष्पा का हो जाता है।
तो ये बेरा डॉन है, बेरा डॉन का जहाँ पग पड़ता है ना वो टाटिया कप जाता है। बेरा डॉन को
बाल ताने फोन हलवा ताने बाल बाल बाल
હે પકડી દે.
झुकेगा तो नहीं જ સાલા.
તું તો શું પણ તારો બાપ આવશે ને તો એ બેરા ડોન અમે ઝૂકવું પડશે. તું હવે અમને ઝૂકે. હવે તને છે ને મારા પુષ્પાળી હાડી પહેરાઈને તને પુષ્પાળી બનાવવી પડશે. હેડ સાલા.
ભોલા પણ મને શરમ આવે, ભોલા પણ અને બાલ ઓછા તાને.
શરમ આવે.
ડોહા બીડી પડી બીડી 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 મુવા ભમરા તો હા બેરા જે હોય મુઈ ડોન
હે ડોહો નહીં, બેરા ડોહો. હેડ તને બીડી આલ હેડ.
પ્રકાશ ના મારી આવા રામે ઝુકેંગા ની સાલા.
બેરા ડોન બેરા ડોન. હે
અરે આર્યો રોક ને PUSHPA મારી કટલી લઈને ભાગી ગયો તો યાર.
હા શું કે તું?
આને બે કે હાણો ને યાર.
એટલે સબર તું તાર હું ઊભો હું.
અરે નહીં યાર, તમે તમે યાર તમે તમે હાણો ને યાર.
એ
અલે આને તમે હણવાની વાત ના કરીશ, આને તો હું હે ને ત્રણ કટકા કરીશ, ત્રણ કટકા હાડી પહેરાઈને મારવાનો છે આને તો.
અરે યાર આ PUSHPA બહુ ખરાબ માણે યાર, મારી કટલી યાર બાળી નાખી યાર, કેવું કરે યાર.
અરે તું તાર તું ટેન્શન ના લે, આ PUSHPA રહ્યો ને મારા કબજાની અંદર છે.
એમ તમે કબજો કરો.
એટલે એમ ને PUSHPA મારી કેદમાં છે.
હા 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 એમ બોલો, તમે એને સંભાળી લીધું.
હા અરે તું તાર વાંધ
હા
તું તો એકલો ભેગો થા માતાજીની શોખન. અત્યારે તો કેદમાં હું એટલે પણ ભલે આવે તો વેચ. મારો બેટો આ તો સાંભળતોય નહીં.
ખેરિયા. હા ઓલે ડોશીની હાડી પડી ને ઈ લેતો એના ફેન્સી.
ઝુકેંગા ની સાલા હાડી બાડી નહીં પહેરેગા.
તું તો શું તારો બાપ આવશે ને તો હાડી તો પહેરશે ને તને ઝુકાડ્યા વગર નેરું.
બદલો બદલો તો લઈશ હો બેરા, બદલો લઈશ પાછો.
બેસ અહીં.
હું કોતેરો દબાઈ શેઠો નહીં પડે.
લો બેરા ડોન
પહેરી ના આવે ડેમો દેખાડવા.
તને પહેરાવાની છે. એટલે આ મારું ચાલુ ફરે છે. એટલે તને ખબર નહીં પડતી મેં તને ચાના ગોતા રહ્યા તેમાં મારા આરા તેમાં.
બેરા તમે નાટક તો મારી હારે ઘણા કરી ગયા હો, પણ તમે વધેલા હાપ ના તગાડ્યો છે. ઝુકેંગા ની સાલા હવે આગળ જો શું થાય છે.
એટલે હેડ હેડ સોનું મન ભેડી
આજ મન માર્યો તો,
સપના માર માર્યો તો ને ઈ તો તને સપના માર્યો તો, પણ હવે કાપી કાપી અને કટકા હે ના નદીમાં નાખીશ.
આજ માર્યો તો બેરા.
ખેરા પકડ તને હું આ નુકડા કાઢું ને માર ડોશીને ખબર છે ને મારી બેટી ધૂતી નહીં.
ઓવે
પકડી લેશ.
પુષ્પારાજ અબ રપ્પા રપ્પા હોગા.
હા હા તારી આ તો મારું હારું કાળ્યું ત્રણ કલર નું બગડ્યું. અમે તો અમે બટાકા ખાઈને ફૂલી ગયા હતા પણ
તે કાળા ડોન પર હાથ ઉપાડ્યો. અરે આ બૈરું હે ને આગળ ફોન કરે, મારે તો યુદ્ધમાં લાવવાનું હતું. એટલે આ શું કરવાનું કે? અરે આ બેરો કેમ છૂટી તમે? ઓ PUSHPA કાળું તો હારી પહેરે છે, નક્કી PUSHPA કાળું મારે મન થવા જઈએ.
કાળુ પુષ્પા અરે આ તો ચાર ના બે રમાડ્યા છે, પણ મળદ મને હવે હાસુ આવ્યો છે, પરંતુ PUSHPA ઝુકેંગા તો નહીં જ સાલા.
રફા PUSHPA હવે તો રાબા રાબા કરે છે. રાબા રાબા PUSHPA.